મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે 250 લોકોનું ભોજન વેડફાયું. સામાન્ય સભા મુલતવી રહેતા કેટરિંગ સંચાલકને જાણ ન કરાઈ. પહેલેથી નક્કી હતું કે આજની સભા મુલતવી રહેનાર છે, આમ છતાં તેની જાણ કેટરિંગને કેમ ન કરવામાં આવી? તમામ રસોઈ તૈયાર થઈ ગઈ, કાઉન્ટર પણ લાગી ગયા અને તમામ પીરસનારો સ્ટાફ પણ સ્ટેન્ડ બાય હતો. કેટરર્સ ભોજન શરૂ કરવાની પ્રતીક્ષા માટે આદેશની પ્રતીક્ષા કરી રહ્યા હતા. જ્યાં ભોજન તો શરૂ ન થયું, પરંતુ ભોજન સમારંભ રદ કરવાનો આદેશ મળ્યો. પરિણામે તમામ તૈયાર રસોઈ ટેમ્પામાં ભરી પરત મોકલવી પડી. કેટરિંગનો સ્ટાફ પણ રવાના થઈ ગયો. ઇજારાદાર કહે છે કે તેમને અગાઉથી જાણ ન હતી. હવે આ તૈયાર રસોઈ ડોનેટ કરવામાં આવશે. એક તરફ તૈયાર થયેલી રસોઈ પરત જઈ રહી હતી તો બીજી તરફ મહિલા કાઉન્સિલરોના ટોળા ભોજનને લઈ અસમંજસની સ્થિતિમાં જોવા મળ્યા. મેયર પિંકીબેન સોનીને રસોઈ બગાડ અંગે પૂછતા તેઓએ કહ્યું કે કેટરિંગ રદ કર્યા તેમણે જાણ જ નથી. ઉલ્લેખનીય છે કે રસોઈ તૈયાર થઈ ગયા બાદ અચાનક સમારંભ રદ થતાં 250થી 300 લોકોનું ભોજન વેડફાઈ ગયું. ત્યારે પાલિકાના હોદ્દેદારોને પૂછવાનું મન થાય છે કે પ્રજાના પૈસે રસોડાનો બગાડ કોના બાપની દિવાળી?
सोशल मीडिया में डालेगा बेटा यो। आज तक चला पर।
આજે પાલિકાની સભા મુલતવી રહેવાની હતી એવી તમને કોઈ જાણ હતી ખરી?
ના.
તમને સવારનું જમવાનું અને સાંજનું બંને ટાઈમનું કીધું છે?
ના, સાંજનું હમણાં કીધું.
અચ્છા.
કેટલા માણસોનું જમવાનું
250 માણસ.
છે? આજે કઈ જગ્યાએ તમને જમવાનું આજે બનાવવાનું કોન્ટ્રાક્ટ છે, કઈ જગ્યાનો હતો?
એટલે
કઈ જગ્યાએ બનાવવા આવ્યા હતા તમે? આ કેટલા માણસનું જમવાનું બનાવવામાં હતું અને તમને કોર્પોરેશન તરફથી તમને કોઈ જાણ કરવામાં આવી કે અમે 250 માણસનું જમવાનું અત્યારે હવે એ જમવાનું શું કરશો આપ?
એ તો કોઈ ડોનેટ કરીશું.
તો એ નુકસાન કોર્પોરેશન ભોગવશે કે તમારે?
એ અમને નથી ખ્યાલ.
અચ્છા, ઓકે. તો હવે બધું અને પાછું મોકલવામાં આવી રહ્યું છે?
હા, એટલે જેટલી જરૂરિયાતની વસ્તુ છે તે રહેવા દઈશું, બાકીની બધી પાછી મોકલીશું.
તમને હમણાં જ જાણ કરવામાં આવી કે તમે તમને જાણ હમણાં કરવામાં આવી? તમે જમવાનું લઈને આવ્યા પછી જાણ કરવામાં આવી કોર્પોરેશન તરફથી?
એટલે અમે અહીંયા આ ટીમ આવી ગઈ હતી પછી ખબર પડી.
હમ હમ રસોઈ બની ગઈ હતી બધી?
ના ના, બધી બધી નહીં, અહીંયા રો મટીરિયલ આવી ગયું હતું પછી કે જાણ કરવામાં આવી.
હમ. પછી કીધું, પણ હવે જે બની ગયું છે એ બધું હવે ડોનેટમાં જશે?
જે બે ત્રણ વસ્તુ એવી છે જે બની ગઈ હતી તે આપવી પડશે.
હા, ઓકે. શું નામ તમારું?
મેહુલ બારોટ.
મેહુલભાઈ.